લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કરાયા કાયમી. લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કરાયા કાયમી. ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, દાયકાઓના સંઘર્ષ બાદ મળ્યો ન્યાય. નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો આજના મોટા સમાચાર. ગુજરાતના લાખો એવા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આજે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. વર્ષો સુધી અસ્થાયી નોકરી, ઓછી પગાર અને અનિશ્ચિત ભવિષ્ય સાથે સંઘર્ષ કરનારા કર્મચારીઓને હવે કાયમી નોકરીનો હક મળ્યો છે. લાંબા ગાળાની માંગ પછી આખરે લાખો કર્મચારીઓની જીત થઈ છે. ગુજરાત સરકારે એક મોટો અને ઐતિહાસિક નિર્ણય લઈ લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણયને કારણે રાજ્યભરમાં ખુશીની લહેર ફરી વળી છે. ગુજરાત સરકારના આ નિર્ણય હેઠળ વર્ષોથી કોન્ટ્રાક્ટ આધારિત સેવા આપતા કર્મચારીઓને હવે કાયમી કર્મચારી તરીકે માન્યતા આપવામાં આવશે. આ કર્મચારીઓમાં આંગણવાડી કર્મચારીઓ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, પંચાયત વિભાગ, શિક્ષણ વિભાગ, નગરપાલિકા અને અન્ય સરકારી વિભાગોમાં સેવા આપતા કર્મચારીઓનો સમાવેશ થાય છે. વર્ષો સુધી સમાન કામ છતાં અસ્થાયી દરજ્જો અને ઓછું વેતન મળતું હતું, પરંતુ હવે આ ઐતિહાસિક નિર્ણયથી તેમની સેવા સુરક્ષા સુનિશ્ચિત થશે. તો લાંબા ગાળાની જે માંગ હતી તેનો આખરે અંત આવ્યો છે. કર્મચારીઓની આખરે જીત થઈ છે. ગુજરાત સરકાર દ્વારા આ એક મહત્વનો નિર્ણય લેતા કર્મચારીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. આ નિર્ણય અચાનક આવ્યો નથી. પાછલા ઘણા દાયકાઓથી કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પોતાના હક માટે સતત સંઘર્ષ કરતા આવ્યા છે. રસ્તા પર આંદોલન પણ કર્યા છે, ધરણા પણ કર્યા છે, રેલી પણ કરી છે અને અનેકવાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડત લડ્યા છે. ઘણા કર્મચારીઓએ પોતાની યુવાની સેવા કરતા પસાર કરી દીધી છે, પણ કાયમી નોકરીનો લાભ ક્યારેય મળ્યો ન હતો. આ સંઘર્ષ દરમિયાન અનેક કર્મચારીઓ નિવૃત્ત પણ થઈ ચૂક્યા છે અને કેટલાક તો ન્યાય મળ્યા પહેલાં જ દુનિયા છોડીને ગયા છે. સરકારનો જે નિર્ણય છે તે કેમ મહત્વનો સાબિત થવા જઈ રહ્યો છે? તો સરકારનો આ જે નિર્ણય છે તે માત્ર કાયમી નોકરી કરવાનો નથી, પરંતુ સામાજિક ન્યાયનો પણ મોટો દાખલો છે. હવે કાયમી બનતા કર્મચારીઓને નક્કી પગાર, પ્રમોશનની તક, પેન્શન અને ગ્રેચ્યુટી, રજા અને આરોગ્ય સુવિધા અને પરિવાર માટે સુરક્ષિત ભવિષ્ય જેવા લાભો મળવાપાત્ર થશે. આ નિર્ણયથી કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને રાજ્યની સેવાઓની ગુણવત્તામાં પણ સુધારો જોવા મળશે.
આ નિર્ણય જાહેર થતાં હવે કર્મચારીઓમાં લાગણીઓ છવાઈ ગઈ છે. આ નિર્ણયની ખબર મળતા જ અનેક કર્મચારીઓની આંખોમાં આંસુ પણ આવ્યા છે. કેટલાક કર્મચારીઓએ કહ્યું છે, આ દિવસ અમે વર્ષોથી જોઈ રહ્યા હતા, આ દિવસની રાહ અમે વર્ષોથી જ જોઈ રહ્યા હતા, પરંતુ આજે આખરે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કેટલાક માટે આ નિર્ણય માત્ર નોકરીનો નહીં, પરંતુ તેમના આત્મસન્માનનો પણ પ્રશ્ન હતો, તે પણ આખરે સોલ્વ થયો છે. પરિવારજનોમાં પણ ખુશીનો માહોલ સર્જાયો છે. બાળકોનું ભવિષ્ય હવે વધુ સુરક્ષિત બન્યું છે. સંઘો અને નેતાઓ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. કર્મચારી અને સંઘોએ સરકારના આ નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો છે. સંઘોના જણાવ્યા મુજબ આ નિર્ણય લાખો પરિવારો માટે આશીર્વાદ સમાન છે. વિપક્ષ અને સામાજિક કાર્યકરોએ પણ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે અને કહ્યું છે કે સરકારનું આ પગલું મોડું છે, પરંતુ યોગ્ય છે. તો દાયકાઓના સંઘર્ષ બાદ આજે લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ન્યાય મળ્યો છે. ગુજરાત સરકારનો આ નિર્ણય ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. આ નિર્ણય માત્ર કર્મચારીઓ માટે જ નથી, પરંતુ સમગ્ર રાજ્ય માટે મહત્વપૂર્ણ છે. આપ શું માનો છો? શું આ નિર્ણયથી અન્ય રાજ્યોને પણ પ્રેરણા મળશે? તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. ન્યૂઝ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.